મોરબીમાં ચકચારી સર્વે નંબર 602 જમીન કૌભાંડ કેસમાં 2 આરોપીને કોર્ટમાં રજૂ કરાયા હતા, જેમાં કોર્ટે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મોરબીના વજેપર સર્વે નંબર 602ના ચકચારી જમીન કૌભાંડ કેસમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા હાલ 2 આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, જેમાં કોર્ટ દ્વારા આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મોરબીના વજેપર સર્વે નંબર 602ની કરોડોની કિંમતી જમીન બોગસ દસ્તાવેજો થકી જમીન પચાવી પાડવા અંગે મોરબી સિટી એ ડિવિઝન પોલીસ મથકે 2 આરોપી સાગર ફૂલતરિયા અને શાંતાબેન પરમાર વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. જે બંને આરોપી હાલ પોલીસ પકડથી દૂર છે, પરંતુ આ કેસની તપાસ સીઆઈડી ક્રાઇમને આપવામાં આવતા તપાસમાં નવો વળાંક આવ્યો છે, જેમાં આરોપી ભરત દેગામા અને એક મહિલા આરોપી હેતલ ભોરણીયાની ધરપકડ કરવામાં આવી છે. જે બંને આરોપીને આજે મોરબી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, જ્યાં કોર્ટ દ્વારા બંને આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે મોરબીની વજેપરની 602 નંબરની જે ચકચારી જમીન છે, આ જમીનમાં જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તે બાબતે આજે ડીવાયએસપીએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને સમગ્ર ઘટના અંગે માહિતી આપી હતી. ત્યારે શું કહી રહ્યા છે ડીવાયએસપી, જુઓ.
અમે આ ગુનાના કામે 2 આરોપી, એક હેતલબેન ભોરણિયા અને બીજો એક ભરત દેગામા, બેને ગઈકાલે રાતે ડિટેન કરી અટકાયત કરેલ છે. આજે નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવેલ છે. તારીખ 8 સુધીના 5 દિવસના રિમાન્ડ આપ્યા છે. રિમાન્ડનું બંનેનું ગ્રાઉન્ડ એ છે કે ફ્રોડ્યુલન્ટ ડોક્યુમેન્ટ જે બનાવ્યા છે, ખોટા ડેથ સર્ટિફિકેટ અને જે જગ્યાએ પ્રિન્ટ થયા છે એ ઓફિસની એના જે સ્ટેશનરી છે, એના જે એસેસરી છે, એની તપાસ માટેના રિમાન્ડ અમને મેળવ્યા છે.
સાહેબ, આમાં હજી કેટલા આરોપી પકડવાના બાકી છે?
હજી આમાં મુખ્ય 2 આરોપી જે એફઆઈઆરના છે, બંને શાંતાબેન અને સાગર ફુલતરિયા નાસ્તા ફરે છે. સાગર ફુલતરિયાનું નામદાર હાઈકોર્ટે પણ એન્ટિસિપેટરી બિલ નામંજૂર કરેલ છે અને બીજા જે ડિટેલ આમાં ઘણા બધા આરોપી ખુલે એમ છે, પણ જેમ જેમ પુરાવા મળશે એમ આગળ અમે એ સ્ટેન્ડ લઈશું.
Okay.